ધોલેરામાં ખેલ મહાકુંભ ત્રણ તાલુકા કક્ષાની એટલેટિક્સ સ્પર્ધા યોજાઈ. ખેલ મહાકુંભ ત્રણ તાલુકા કક્ષાની એથ્લેટિક્સ સ્પર્ધા અમદાવાદ જિલ્લાના ધોલેરા મુકામે યોજાઈ, જેમાં આશ્રમ શાળા ઓતારિયાના અંડર ઇલેવનમાં પચાસ મીટર દોડમાં ભૂરિયા વિજયભાઈ ઉદયસિંહ, મુહાણિયા યુવરાજ અશોકભાઈ, અંડર સેવન્ટીનમાં મુંદવા સતીશ ગભાભાઈ ચક્રફેંકમાં પ્રથમ નંબર મેળવેલ, રાઠોડ પ્રદીપ દાનાભાઈ ચક્રફેંકમાં બીજો, અનુદાનિત અનુદાનિત માધ્યમિક શાળાના અંડર સેવન્ટીનમાં દેહદાસ સુનિલ સોબનભાઈ પંદરસો મીટર દોડમાં પ્રથમ, ભરવાડ નિકુલ જોરુભાઈ આઠસો મીટર દોડમાં બીજો, વહાનિયા કનાભાઈ કલ્લિંગભાઈ ચારસો મીટર દોડ પ્રથમ, મકવાણા અમિત રાજેશભાઈ બસો મીટર દોડમાં બીજો નંબર મેળવીને તમામ ખેલાડી ભાઈઓને છોલેરા ભાલ લેવા સમિત ઓતરિયાના પ્રમુખ મંત્રી શ્રી તથા કારોબારી સભ્યશ્રી અને તમામ શાળા આચાર્યશ્રીઓ, સ્ટાફગણ સર્વે તથા સંસ્થા પરિવારના સભ્યો તરફથી ખેલાડીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીને જિલ્લામાં સુંદર દેખાવ કરી શાળાની સંસ્થાનું નામ ઉજળું કરે તેવી શુભેચ્છા સૌ ખેલાડીઓને પાઠવી હતી.